વૃક્ષે એક એવી વાત કરી, કહે છે કે મારા પાંદડા રોજ ખરી જાય છે, છતાંય હું પવન સાથે મેં સંબંધ બગાડતો નથી, હું એની જોડે સંબંધ રાખું છું. ભગવદ્ ગીતા અધ્યાય 4 શ્લોક 25, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. shlok Gujarati માં આને કહીએ તો કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક પરમ બ્રહ્મરૂપી અગ્નિમાં પણ યજ્ઞ અર્પણ કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજા રૂપી યજ્ઞનું સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે અને અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા આત્મરૂપી યજ્ઞનો હોમ કરે છે. આપણે જોઈએ છે કે જે બ્રહ્મની આગલા શ્લોકમાં ભગવાને વાત કરી હતી અને એ બ્રહ્મની વાત કરી હતી કે બ્રહ્મના અગ્નિમાં હોમવાની ક્રિયા પણ બ્રહ્મ છે, હવન પણ બ્રહ્મ છે, હોમવાની વસ્તુ પણ બ્રહ્મ છે, મનુષ્યનો કર્મ પણ બ્રહ્મ છે અને મળવાપાત્ર ફળ પણ બ્રહ્મ છે. આગલા શ્લોકમાં જોયું. હવે આ શ્લોકથી ભગવાન આપણને જુદા જુદા યજ્ઞોની વાતો કરે છે. આ શ્લોકમાં બે યજ્ઞો વિશે કહ્યું છે. સામાન્ય રીતે જે બ્રહ્મ હોય છે, બ્રહ્મની આજુબાજુ બ્રહ્મ તેજ હોય છે, બ્રહ્મ પ્રકાશ હોય છે અને આ બધું માયાથી બંધાયેલું હોય છે. માયાનું આવરણ આ બધાને આવરી લે છે. એટલે માયા એટલે આપણી ભૌતિક સુખ સામગ્રી, ભૌતિક સુખ, વસ્તુ, જડ અને ચેતન તમામ પ્રકારની વસ્તુનો મોહ, માયા, આસક્તિ બધું એ આ માયાની વસ્તુ છે. આ માયાનું આવરણ આપણે તોડીએ, માયાના આવરણને હટાવીએ તો આપણને બ્રહ્મ પ્રાપ્ત થાય, બ્રહ્મ જ્યોતિ પ્રાપ્ત થાય, એવું કહેવાનું ભગવાનનું છે. બીજું કે અહીં ભગવાન બે જાતના યજ્ઞની વાત કરે છે. એક છે કે એક ઈચ્છા વસ્તુ. અહીં બે જ પ્રકારના વર્ગીકરણ કર્યું છે ભગવાને કે બે મુખ્ય વિભાગ છે. વિભિન્ન પ્રકારના યજ્ઞના બે મુખ્ય વિભાગ છે. એક છે દુનિયાવી સંપત્તિ માટેનો યજ્ઞ અને બીજું દિવ્ય જ્ઞાન માટે કરવામાં આવતો યજ્ઞ. સામાન્ય રીતે અહીં કહે છે ભગવાન કે નાની નાની વસ્તુઓ માટે કે કેટલીક વસ્તુઓની ઈચ્છા માટે, ભોગ માટે આપણે દેવી દેવતાઓને પૂજીએ છીએ. આજે વિદ્યાની માટે આપણે સરસ્વતીને પૂજીએ છીએ, ધન માટે લક્ષ્મીને પૂજીએ છીએ, કુબેરને પૂજીએ છીએ, વરસાદ માટે આપણે ઇન્દ્રને પૂજીએ છીએ. એટલે આ બધા વસ્તુઓ માટે, દરેક વસ્તુઓ, દરેક ઈચ્છાઓ માટે આપણે ભગવાનને યજ્ઞ કરીએ છીએ, આ દેવ યજ્ઞ કરીએ છીએ. એટલે કે આપણે જે જરૂરિયાત મુજબના એ જરૂરિયાત મુજબ એ જ પ્રકારના એના જે સંપત્તિના માલિક છે એ દેવની આપણે પૂજા કરીએ છીએ અને રિટર્નમાં આપણને એ મળી જાય છે. એ આપણે આગલા શ્લોકમાં બી કહ્યું કે થોડી થોડી નાની વસ્તુઓ માટે દેવોને પૂજવામાં આવે છે અને એ દેવો આપણને એ વસ્તુ આપી દે છે. એ દેવો આ વસ્તુ સાચી છે, ખોટી છે, જરૂરી છે કે બિનજરૂરી એ જોયા વગર આપે છે એવું આપણે આગલા અધ્યાયમાં જોયું હતું. એટલે આ એક ભૌતિક સુખ માટેની આપણી પૂજા હોય છે એ જે આપણે નાના મોટા દેવોને પૂજીએ છીએ. બીજું અહીં બીજું યજ્ઞની વાત કરવામાં આવી છે, એ જ્ઞાન યજ્ઞની વાત કરવામાં આવી છે. એમાં પરમાત્માને આપણે સેક્રિફાઈસ આપવાનું છે. એટલે કે સેક્રિફાઈસ એટલે કે આપણે જે ભગવાનને ભોગ ધરીએ કે ભગવાનને જે આપીએ, જે આપણે બધું ધરી દઈએ, આપણી જાતને અર્પણ કરીએ, આપણે આપણા આત્માને સમર્પણ કરીએ, પોતાના આત્માને સમર્પણ કરીએ, એ આત્માહુતિ એટલે કે એ જ્ઞાન યજ્ઞની વાત કરે છે. આપણે જોયું કે દુનિયાવી સંપત્તિ માટેના યજ્ઞ અને દિવ્ય જ્ઞાન માટે પણ કરવામાં આવે છે. મનુષ્યો ભગવાનના સંતોષ માટે તેમની સર્વ ભૌતિક સંપત્તિ તેમને કરે છે. જ્યારે ક્ષણિક ભૌતિક સુખની આકાંક્ષા રાખનારા લોકો, જેમ આપણે જોયું એમ ઇન્દ્ર છે, સૂર્ય છે, એવા દેવોની સંતુષ્ટ કરવા તેમને સંપત્તિની આહુતિ આપે છે. એટલે આ લોકો પોતાના ભૌતિક સુખ માટે આપે છે. જ્યારે બીજું છે એ બ્રહ્મને, બ્રહ્મયજ્ઞ, કે બ્રહ્મ વિશે આપણે જોયું બ્રહ્મ પરમ સત્ય છે, સ્વયં પ્રકાશ છે, શુદ્ધ છે, ચૈતન્ય છે, પરમાનંદ છે, એ પરમ તત્વ છે, એ પરમેશ્વર છે. એટલે એ બ્રહ્મને યજ્ઞ કરે છે, જેમાં આપણે આપણી જાતને સંપૂર્ણ રીતે અર્પણ કરી દેવામાં આવે છે. આપણે આત્મસમર્પણ કરવામાં કરી દેવાનું હોય છે, જેને આપણે આત્માહુતિ કહીએ છીએ. એટલે આ શ્લોકમાં ભગવાન કહે છે કે આગલા શ્લોકના કહેવા મુજબ કે આ શ્લોકમાં કહેવામાં આવેલું છે કે દૈવ યજ્ઞથી ભિન્ન બીજા યજ્ઞનું જે વર્ણન અહીં કરવામાં આવ્યું છે એ બ્રહ્મરૂપી યજ્ઞનું વાત કરી છે. ચેતનનું જડ સાથેનું તાદાત્મ્ય થવાને કારણે તેને જીવાત્મા કહે છે. વિવેક વિચારપૂર્વક જડથી સર્વથા વિમુખ થઈ પરમાત્મામાં લીન થઈ જવાને અહીં યજ્ઞ કહેવામાં આવ્યો છે. અને લીન થવાનું તાત્પર્ય છે કે પરમાત્મા તત્વથી ભિન્ન પોતાની સ્વતંત્ર સત્તા કિંચિત માત્ર રાખવી નહીં. એટલે ભગવાનમાં સમર્પણ કરી દેવું, ભગવાનમાં ધ્યાન દઈ દેવું, ભગવાનને આપણે માની લેવા, ભગવાન જ આપણી આત્માને ભગવાનને સમર્પણ કરી દેવાની, એ આપણો એ બ્રહ્મયજ્ઞ છે. બ્રહ્મયજ્ઞમાં આપણે જોઈએ છે કે આપણે આપણી જાતને અર્પણ કરી દેવામાં આવ્યું છે. અહીં એ કહેવાનો ભગવાનનો અર્થ એ છે કે બીજા યોગજનો દેવ ભગવદ રૂપી યજ્ઞનું અનુષ્ઠાન કરે છે અને અન્ય યોગીઓ બ્રહ્મરૂપ અગ્નિમાં યજ્ઞ દ્વારા જીવાત્મા રૂપી યજ્ઞનો હોમ કરે છે. એટલે એ પરમાત્માને પામે છે. પરમાત્માથી કે બ્રહ્મથી પોતાની જાતને અલગ માનતા નથી અને કોઈ પણ જાતની આશા નથી હોતી. કોઈ પણ ક્રિયા અને પદાર્થમાં કિંચિત માત્ર પણ આસક્તિ કે મમતા અને કામના ન રાખીને તેમને સર્વથા ભગવાનના માનવા, એને સારી રીતે ભગવાનનું નામ દેવું અને ભગવાનને અર્પણ કરી આત્માહુતિ કરવી, એ વસ્તુને અહીં આત્મસમર્પણને ભગવાને અહીં બ્રહ્મયજ્ઞ કહ્યું છે. બ્રહ્મયજ્ઞ બ્રહ્મનો યજ્ઞ છે. આપણા શાસ્ત્રોમાં ઘણા પ્રકારના યજ્ઞ કહેવામાં આવે છે. પિતૃયજ્ઞ, દેવયજ્ઞ, બ્રહ્મયજ્ઞ, અતિથિ યજ્ઞ, વૈશ્વદેવ યજ્ઞ, આ બધા જુદા જુદા યજ્ઞો છે. અને આપણે જોઈએ છે કે મનુષ્ય હોય છે, એનાથી ઉપર એના માતા પિતા સગા સંબંધીઓ હોય છે, એની ઉપર દેવ હોય છે, એની ઉપર ઈશ્વર એટલે કે બ્રહ્મ એટલે કે પરમાત્મા હોય છે. એટલે દેવથી પણ ઉપર પરમાત્મા છે. એ પરમાત્મા એટલે બ્રહ્મ છે, જે ઈશ્વર છે, એ પરમ તત્વ છે. એટલે દેવો તો એમની પાસે લિમિટેડ વસ્તુ આપવાની હોય છે, જ્યારે પરમેશ્વરમાં બ્રહ્મમાં તમામ પ્રકારની વસ્તુઓ છે. આત્મસમર્પણની વાત છે. આત્માને ભગવાનમાં આત્માને આત્મ સમર્પણ કરવાનું કે આત્માહુતિ કરવી એ આપણે કહીએ છીએ. સામાન્ય રીતે બ્રહ્મયજ્ઞમાં બ્રહ્મ અગ્નિ હોય છે અને બ્રહ્મ અગ્નિમાં બ્રહ્મનું જ્ઞાન હોય છે. જ્ઞાન એ જ એ મોટામાં મોટી વસ્તુ છે. બ્રહ્મમાં વિલીન થઈ જવાનું આપણે કહેવામાં આવ્યું છે કે લોકો બ્રહ્મમાં વિલીન થઈ જાય છે ત્યારે પોતાના વ્યક્તિત્વનું બલિદાન આપે છે. દેવો એવા શક્તિ સંપન્ન જીવાત્માઓ છે કે જેમનો બ્રહ્માંડને ઉષ્ણતા આપવા, જળ આપવા અને પ્રકાશિત કરવા જેવા ભૌતિક કાર્યોની વ્યવસ્થા તથા સંભાળ રાખવા પરમેશ્વરે નિયુક્ત કર્યા છે. જે લોકો દુનિયાવી લાભ મેળવવા ઈચ્છે છે તેઓ વૈદિક વિધિ પ્રમાણે વિવિધ યજ્ઞો કરી દેવોને પૂજે છે. તેઓ બહિશ્વરવાદી અથવા અનેક ઈશ્વરમાં વિશ્વાસ ધરાવનારા હોય છે. પરંતુ બીજા લોકો જે પરમ બ્રહ્મના નિર્ગુણ સ્વરૂપને ભજે છે, દેવોના સ્વરૂપને અસ્થાયી માને છે. તેઓ પોતાની વ્યક્તિરૂપની પરમ બ્રહ્મની અગ્નિમાં આહુતિ આપે છે અને એ રીતે પરમેશ્વરના અસ્તિત્વમાં વિલીન થઈને પોતાના વ્યક્તિગત અસ્તિત્વનો અંત આણે છે. આવા નિર્વેશવાદીઓ પરમેશ્વરની દિવ્ય પ્રકૃતિને સ્વરૂપને સમજવા માટે તાત્વિક ચિંતનમાં પોતાના સમયનો ભોગ આપે છે. બીજા શબ્દોમાં સકામ કર્મીજનો ભૌતિક સુખ માટે પોતાની ભૌતિક સંપત્તિનું આહુતિ આપે છે, જ્યારે નિર્દેશવાદી પરમેશ્વરના અસ્તિત્વમાં વિલીન થવા માટે પોતાના ભૌતિક સંજ્ઞાઓનો ભોગ આપે છે. નિર્વિશેષવાદી માટે યજ્ઞાગ્નિ પરમ બ્રહ્મ છે, જેમાં આત્મ સ્વરૂપનો વિલય એ જ આહુતિ છે. પરંતુ અર્જુન સમાન કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય કૃષ્ણના સંતોષ માટે સર્વસ્વનો ભોગ આપે છે, એવી જ રીતે સર્વ સંપત્તિ તેમજ તેનું આત્મ સ્વરૂપ પણ કૃષ્ણ પ્રત્યે અર્પણ કરે છે. આમ તે પરમયોગી છે, છતાં પણ પોતાનું વ્યક્તિગત અસ્તિત્વ એ ગુમાવતો નથી. ટૂંકમાં અહીં બે પ્રકારના યજ્ઞની આ શ્લોકમાં વાત કરવામાં આવી છે. એક ભોગ માટેની દૈવી યજ્ઞ અને બીજું પરમાત્મામાં વિલીન થવું, આત્મ આહુતિ આપી, એ બ્રહ્મયજ્ઞની આ શ્લોકમાં વાત કરવામાં આવી છે.